તો અત્યારે ગુડ નાઇટ કહું કે ગુડ મોર્નિંગ કહું કે ખબર નથી પડતી, કેમ કે 1:30 વાગ્યો છે.
હોય.
ગુડ મોર્નિંગ 1:30 વાગે થોડું હોય, ગુડ નાઇટ હોય. જો. હાલો, આપણે જે કઈ હોય એ આપણે જાગ્યા એટલે ગુડ મોર્નિંગ, બરોબર ને? આપણે નીકળી ગયા છે, એક ઘાટ તો ચડાવી દીધો છે, ખંડાલા પગવાની તૈયારી છે. હવે પનવેલ 50 કિલોમીટર રૂ છે. એમ તો ભાઈ બધાને અપડેટ આપી દઉં, કાં કોઈ કાં નહીં, ને આપણી ટ્રક લાઈફ કેવી છે એ બતાવી દઉં. તો જોવો તમે કેટલા વાગ્યા છે અહીંયા, 54 થી ભાઈ 2 વાગવા આવી ગયા છે. ભગવાન શ્રી રામના ગીત વાગે છે અત્યારે ને એને મસ્ત હાલ્યા જાય છે. હા, જોવો નરસિંહભાઈ. એટલે આપણા સકડા સકડા વાળા બ્રિજ આવ્યા, ઘડીક તો હા ચડી ગયો, કઈ બાજુ જાય, કઈ બાજુ જાય. પનવેલ નું નામ આમમાં વાંચ્યું પછી હા માં હા આવ્યો કે ભાઈ આ બાજુ બરોબર નીકળ્યા આપણે હવે. ચાલો તો ભાઈ બ્લોગમાં બન્યા રહેજો. અને આવો જો વરસાદની સાથે આપણો બ્લોગ ચાલુ થઈ ગયો છે. આ જો તમે પાણી ઉડાડતી ઉડાડતી ગાડી જાય છે. હાલો કાંઈ વાંધો નહીં, બ્લોગમાં બનાવી રહ્યો. હાલો નીકળીએ આગળ હવે આપણે. હાઈવે ખંડાલા મુંબઈ. આ જો તમે ટ્રાફિક જો તમે ખાલી, આ 2-3 કિલોમીટર ટ્રાફિક છે. હજી ટ્રાફિક મળ્યું ને ઘાટમાં. આપણે ઘાટ ઉતરીએ છીએ ને એ લોકો ચડે છે. હા, અહીંયા જો ટ્રાફિક જો તમે ખાલી. એટલે ક્યાં સુધી ટ્રાફિક, આમ નજર પકડ ત્યાં સુધી ટ્રાફિક જ છે. આ છે ખંડાલા મુંબરા હાઈવે. ઓહો, આમ જો અહીંયા નજારો તમે. હા, અહીંયા તો જો આખું સિટી. એક નંબર નજારો જો ભાઈ અહીંથી. કોણ કોણ અહીંયા આવેલું છે કોમેન્ટ કરજો ને. નાઇટમાં તો ઓર મજા આવે એવું છે. હાલો તો હવે આગળ વધીએ હવે. ટનલું આવે, ટનલું, આ ટનલું ની મોજ છે ભાઈ બનો. હાલો બહાર નીકળી ગયા. આ તો બહાર વરસાદ ચાલુ. લાઈનર પટ્ટાની આશા આવવા મળી ભાઈ ભાઈ.
હા, અહીંયા ટાયરના છાંટા ઉડે ઈ જો અહીંયા પડખે. આ તૂટલું છે ને, ત્યાંથી છાંટા ઉડે છે, એટલે ગાડી વધારે મેલી લાગે થોડીક. ઓલા કહે ને, કિસ્મતમાં એવું છે, અત્યારે રોલ થાય છે બ્રેક. ઓલા પણ બધા ઊભા ને એને એ જ પ્રોબ્લેમ છે, આપણે એકને એવો પ્રોબ્લેમ નથી. આ જો ઓલી ગાડી ઊભી ને સોચી ગેરમાં ઉતારતી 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 ધીમી પડી આપણી ઘોડે. અત્યારે લાઇન્ડરની જ અહીંયા વાંસ આવે, વાંસ આવે લાઇન્ડરની સિંગતેલ જેવી. આપણને એમ લાગે કોઈક આગળ સિંગતેલના થેપલા ઓલું સુખડી બનાવતી હોય ને એવી વાંસ આવે. કાં નથી હોય? કેવી સુગંધ આવે. તો આપણી ગાડી તો અહીંયા પડી છે. તો ઓલા ઓલા આવે ને જેસીબી વાળા, હમણાં જોજો, એ એમ જ આવતો છે. હાવ નિરાંતે આવે, કેમ કે આમાં બ્રેક છે ને, વરસાદ છે એક તો, ને બ્રેક રોલ થવાની વધારે શક્યતા રહી. હા, તો કાંઈ વાંધો નહીં, તમે જોવો ઝરણું અહીંયા. અહીંયા જરો, આ ઝરણું એક અહીંયા ઝરણું છે, પણ આ બહુ આઘું છે. હા. તો આ ગેરમાં ઉતારતા ઉતારતા આવે છે ગાડી. આમાં બ્રેક બહુ ઓછી મારવાની હોય, ગેરમાં જ ઉતારવાની હોય જાજી. જો આ બ્રેકમાં ઉતારે છે, જો આ લાઇન્ડર, જો અવાજ આવે ને એ લાઇન્ડરનો આવે. આ એ ગેરમાં ઉતરે. સાગર રોડ લાઇન્સ, ગુજરાતની ગાડી ગઈ GJ 14, Amreli. હા, તો બન્યા રહ્યો વ્લોગમાં. હાલો તો આગળ હું છે હું નહીં જાણીએ, જોઈએ બધું. આવી ગઈ ટનલ, પાછી આવી ગઈ ટનલ. આજે 2 દિવસથી નીકળ્યા ટનલ જ આવે છે ભાઈ, એવી જોરદાર છે.
આ થોડીક લાંબી ટનલ છે. ગાઈઝ, વાગી ગયા છે 3 વાગીને 43 મિનિટ. તો અહીંયા ટોલ નાકે આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા પડી આપણી ગાડી. હવે આપણો સફર રહ્યો છે 60 કિલોમીટરનો સફર રહ્યો છે. હવે આપણે 60 કિલોમીટર આવીશું એટલે તરત સીધા આપણે પહોંચી જવું લોકેશન ઉપર. ને આવતા તો કદાચ નો એન્ટ્રી હોય, એટલે નો એન્ટ્રી છે ને આવતા તો માનો ને આપણે 8 વાગ્યા પછી ત્યાંથી નીકળશું. કદાચ નો એન્ટ્રી હશે ને તો 8 વાગ્યે, નકર આપણે ભરીને તરત લોડ કરીને લઈ આવશું. તો અહીંયા જો આપણી ગાડી જોવો કેમ છે, કેબિન જોવો ને પછી અહીંયા ચાલો જોવો મેલો કેવો છે અહીંયાથી. હા, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, આ ટનલું કેવી લાગી ને આ પનવેલ ઘાટ કેવા લાગ્યા, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને અવાજ તો થોડોક આમ આવતો છે, કેમ કે ગાડીનું ઓલું છે ને એટલે. ને આપણે હવે ટૂંક સમયમાં માઇક લેવા જવાનું છે, કેમ કે સ્પેશિયલ બ્લોગ બનાવવા જ માઇક લાવવાનું છે આપણે. તો સપોર્ટ કરતા રહ્યો એટલે આપણે માઇક લાવશું, બધું લાવશું આપણે, બરોબર. હાલો તો હવે નીકળીએ આગળ. કંપનીની ગાડી આ જુઓ તમે, કેટલો વેટ ઉપાડે, વજન કેટલું લેતી હશે આ ગાડી, ઉપાડી શકતી હશે એમ જુઓ. આની ઉપર મોટા મોટા વાળા થાય ને વેઇટ વાળા, વજન વાળા મોટા મોટા હથિયારો ને ઓલો હથિયારો મશીનો ને બધાય. તો જો આમાં વજન હોય, ઉપર બધાય રે એમાં, આમાં માલ હોય. આ બે ટ્રોલી છે, જો અહીંથી આ કનેક્ટ થઈ જાય. તો આપણી ગાડી ઊભીને નરસિંહભાઈ વાટે ઊભા છે. તો જો આ તો આવડી હતી ટેલર, આ બીજું હુક કરવાનું છે. હાલો તો હવે ગાય ગા નીકળીએ, નરસિંહભાઈ આવી ગયા છે હવે. આપણે મુંબઈ. હાલો તો તમે નજારો મુંબઈનો અહીંયા.